તો રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો આજ આવી ગઈ છે આપણે વાડીએ ને વાડીએ તો રોજ આવવાનું જ હોય. તો અત્યારમાં તો હું બાળવા મીડે છે ડુંગળી, અને ભાઈ બન હતો એ વીડિયો ઉતારતો હતો ને એટલે બોલાવતો હતો. તો આપણે ઉંબાળવા મીડે છે ડુંગળી ને એમ કરતો દાડિયા ઉંબાળે છે. અને બીજું પાંચ આમ છે મોર હાવ છેલ્લે શેઠે, અને હું ઉંબાળું છું. તો આ ડુંગળી ઉંબાળવાની તુર બુર ફૂટી રહી છે, તો ડુંગળી ઉંબાળવાની આટલી રહી છે જો આ લીમડા સુધી. તો આગળ જોતા રહીયો વીડિયો. હવે મળીએ હમણાં આગળ. અત્યારે હું આ ચારો મોર છે ને લઉં છું. હવે આટલો મોર છે, હજી આવ્યા જ છે દાળિયા નહીં. હું અત્યારે તો આવ્યો, કોટ બોટ કાઢી નાખ્યો, પછી નકરી ડુંગળીની બાસ આવે કોટમાં. ડુંગળી કેવી થઈ. તો આગળ જોતા રહો વીડિયો. હવે મળીએ સીધા હમણાં આગળ, ત્યાં લગી જોતા રહીજો. આવી ગયો તો કુવેને થોડુંક કામ હતું એટલે, અને આ ચા લઈને જો આવ્યો છું. ચા છે આમાં ચા, અને મારું પણ આમ ઉંબાળે છે, હું તમને દેખાડતો છે ઝલક. અમને ઉંબાળે તે બરાબર. અને હું ચા લેવા આવી ગયો હતો, અને કાલનો વીડિયો એક નહીં આવ્યો કારણ કે એડિટ થતો નથી અને સ્પેસ ફોનનું ભરાઈ ગયું છે, એ બધું સરખું કરવાનું છે, વીડિયો ચડાયો નથી. અને હવે વિડીયોનો ટાઈમે ફેરવવાનો, સવારમાં નવ સાડા આઠ નવના ગાળામાં વીડિયો આપણો એડિટ થાય છે ને યુટ્યુબમાં ચડશે. તો આગળ અત્યારે જોતા રહ્યો. હવે હું તો ડુંગળી ઉંબાળો, પછી મળીએ આગળ. આમાં ચા છે જો દેખાડજો બળી, તો આગળ જોતા રહો. તો ઉંબાળો તો બધાને અમને સારા પૂરા થઈ ગયા. બે ઉંબાળે છે, ત્રણ જણાને છે ઇન્કર, બીજા ઇન્કર ઉંબાળે. જો તો જતો રહો વીડિયો, મારો ચારો અહીંયા છે. તો ભાઈ હમણાં મળીએ આગળ. પહોંચી ગયા છે ઉંબાળતા ઉંબાળતા, વાગી ગયો છે એક, એટલે પૂજાને બે ત્રણ અહીંયા છે. ઝૂમ કરીને દેખાડું તમને. તો અહીંયા બે ત્રણ અહીંયા દેખાય ને, આ બીજા અહીંયા છે, અહીંયા ઘણા બધા છે. અને વાગી ગયો છે એક, એક અહીંયા છે. હું આડો ચારો લઉં તો ઉંબાળે છે બધા, ધૂંધળું આવે, જોવું પડશે. હું ઉંબાળું છું, મારા હાથ જોવો તમે, સાઈડમાંથી રાખું તડકો હમણાં. તો ખાવાનો ટાઈમ થઈ ગયો છે ને, હવે જોતા રહ્યો વીડિયો. હવે મળીએ સીધા ખાઈ પીને, ત્યાં લગી જોતા રહીજો. ફોકસ નથી થતો કેમેરો તો હા એ થયું. તો આગળ જોતા રહેજો વીડિયો. હવે મળીએ સીધા ખાઈ પીને આવી ત્યારે. અને ઉંબળે જાય ઉંબળે જાય એવું છે, તો આગળ જુઓ. ફાઇનલી દોસ્તો ડુંગળી ઉંબળી ગઈ છે બધી. જો પાથરા ઠેઠ ઊંધી થઈ ગયા છે બધી ડુંગળી. જો દાળિયા જાય છે ઓલી વાડીએ લણવા, અને ખાઈ પીને આવી ગયા હતા ને વાગી ગયા છે ત્રણ, અને જાય છે બધા લણવા. તો બધા કેવા નીકળ્યા.
રાયડું નાખે, સંપલ લેતા આવજો, આમ લેતા આવજો ને બધાય. તો જોતા રહો વીડીયો. હવે મળીએ સીધા ઓલી વાડીએ ડુંગળી લણવાની ચાલુ કરે ત્યારે, ત્યાં લગી જોતા રહીજો. ફાઇનલ દોસ્તો, આપણે આવી ગયા છીએ આ વાડીએ દાળિયા લઈને. જો દાળિયા લઈ મીંડા છે ડુંગળી લણવા, અને આપણે ટોલું મારી દીધું છે પાછું, અને એમાં નાખે ડુંગળી, ને આપણે ઓલી વાડીએ એમાં ધોકો ચડાવીને જવાનું છે લેવલ કરવા. તો હું ધોકો દેખાડી દઉં તમને. આ ધોકો છે આપણો, જો તમે આ ધોકો આવડો. અને આપણે જોતા રહ્યો વીડીયો. હવે મળીએ તો સીધા ફીટ બીટ કરીને ઓલી વાડીએ જઈને હાંકવા માંડ્યું ને આમ લેવલ કરવાનું દાંતી મળી લઈ એમાં, તો ત્યાં લગી જોતા રહેજો વીડીયો. તો તમે જુઓ ધૂળ ધૂળ, અને આ જો હમાર મારી દીધો એને, જોઈ લો કેવું થઈ ગયું. આ જો એન્કર આ દાંતી મારેલું ને એન્કર મેં હમાર મારી દીધો, ધૂળ ઉડે ડમરી, સનેડાનો અવાજ આવતો હશે તમને.
તો દોસ્તો, આ વીડીયો અહીં સુધીનો જ છે, કારણ કે હું આગળ મારા ફોનમાં સ્પેસ ભરાઈ ગયું હતું એટલે આગળ વીડીયો કાંઈ આવ્યો નથી. તો અને વીડીયો એન્ડ કરવાનું ભૂલી ગયો, તો આટલો વીડીયો છે, જુઓ તમે, આટલો જોયો હશે તમે, જોઈ લો.